મારા વાલા જ્ઞાતિજનો, સૌને રામ રામ અને સીતારામ. હમણાં સોશિયલ મીડિયા દ્વારા શ્રી ઈન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ અને આપણા મહેર સમાજ વિશે જે ચર્ચાઓ થઈ રહી છે તેના અનુસંધાને મહેર જ્ઞાતિ જોગ આ ઓડિયો રેકોર્ડિંગ કરી રહ્યો છું. મહેર સમાજના દરેક નાનામાં નાના માણસોને પણ સંસ્થાને લઈને પ્રશ્ન પૂછવાનો અધિકાર છે અને સંસ્થાના જવાબદાર હોદ્દેદાર તરીકે અમારી જવાબ આપવાની ફરજ છે. પરંતુ પ્રશ્નો ખરેખર સમાજની ઓફિસે અથવા સંસ્થાના જવાબદાર વ્યક્તિ સાથે ફોન દ્વારા અથવા લેખિત અથવા ઈમેલથી કરવા જોઈએ, નહીં કે સોશિયલ મીડિયામાં. સોશિયલ મીડિયામાં કરવામાં આવેલા પ્રશ્નોને ઘણી વખત સંસ્થાને ખ્યાલ પણ હોતો નથી અથવા સંસ્થાએ કોને જવાબ આપવો તેની પણ ખબર નથી હોતી. તો આ રીતે ભવિષ્યમાં સોશિયલ મીડિયાના માધ્યમથી સંસ્થાને પૂછવામાં આવતા કોઈ પણ પ્રશ્નનો જવાબ સંસ્થા તરફથી આપવામાં આવશે નહીં. ઉપરોક્ત યોગ્ય રીતે સંસ્થાને પૂછેલા પ્રશ્નોના જવાબથી સંતોષ ન હોય તો ચોક્કસપણે તમારી ફરિયાદ સંસ્થાની અપીલ સમિતિને કરવી જોઈએ. આ અપીલ સમિતિના સભ્યોમાં માનનીય સ્વામી પરમાત્માનંદ ગિરિજી, શ્રી હરભમભાઈ ભારાભાઈ કેશવાલા, ડૉક્ટર વિરમભાઈ ગોઢાણીયા અને શ્રી ભરતભાઈ માલદેવજીભાઈ ઓડેદરાનો સમાવેશ થાય છે. અપીલ કમિટીના જવાબથી પણ સંતોષ ન થયો હોય તો ચોક્કસપણે તમારા પ્રશ્નોને સમાજ સમક્ષ લઈ જઈ શકો છો. આમાં કદાચ આપને એવું પણ લાગે કે અપીલ સમિતિ શ્રી ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલની તરફેણ કરશે, તો પણ આ સમિતિને એક વખત અજમાવવી જોઈએ અને જો સમિતિની પારદર્શકતા ન જણાય તો ભવિષ્યમાં આ સમિતિમાં પણ ફેરફાર કરી શકાય. તેમજ અપીલ સમિતિને જો યથાયોગ્ય લાગશે તો શ્રી ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલની સમિતિમાં અથવા કાર્યપદ્ધતિમાં ફેરફાર કરવાનું કહી શકે અને આ ફેરફારો શ્રી ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ સંસ્થાને સ્વીકાર્ય રહેશે. સંસ્થાના દરેક મુખ્ય પ્રસંગ પૂર્ણ થઈ ગયા બાદ અમે સંસ્થા વતી આવક જાવકના હિસાબો તુરંત જ જાહેર કરેલા હતા. તેમજ પહેલી એપ્રિલ બે હજાર વીસથી એકત્રીસમી માર્ચ બે હજાર ત્રેવીસ સુધીના જનરલ ફાઇનલ હિસાબ પોરબંદર ખાતે તારીખ બે એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ યોજાયેલા જાહેર સભામાં વાંચી સંભળાવવામાં આવેલ હતા.
અને સંસ્થાની યુટ્યુબ ચેનલ પર પણ આ હિસાબો મૂકવામાં આવેલા હતા. આમ છતાં પૂરતી જાણકારીના અભાવે કે કોઈ અગમ્ય કારણોસર હિસાબો બાબતે ચર્ચાઓ કરવામાં આવી રહી છે, તો ફરીથી સંસ્થાએ આ હિસાબોની લિંક સંસ્થાના બધા વોટ્સઅપ ગ્રુપ તેમજ ફેસબુક પર મૂકેલ છે અને ફરીથી આગામી બે અઠવાડિયા બાદ મૂકીશું, જેથી કરીને કદાચ કોઈ જોઈ શક્યું ન હોય તો ફરી જ્ઞાતિજનોને જોવા મળશે. માં લીરબાની રથયાત્રા વખતે એકવીસ દિવસ ઉપવાસ કરી ગામના મંદિરે, સમાજે કે જાહેર જગ્યાએ નીચે સૂઈને સમગ્ર મેર સમાજને ગામડે ગામડે જઈને જ્ઞાતિ એકતા, શિક્ષણ, વ્યસન મુક્તિ અને સંગઠન ઊભું કરવામાં મારા સહિત સંસ્થાના ઉપપ્રમુખશ્રીઓ અને ટ્રસ્ટીઓએ તેમજ કાર્યકર્તાઓ તથા ઓફિસ સ્ટાફે પ્રયાસ કરેલા અને ત્યારબાદ સમાજની સપ્તાહ, મહેર સમાજની વિકાસ કથા પુસ્તકની રચના, કૃષિ મેળો, સ્પર્ધાત્મક પરીક્ષાના ક્લાસીસો, મહેર જ્ઞાતિના તેજસ્વી અને આર્થિક જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ધોરણ બાર પછી ઉચ્ચ અભ્યાસ અર્થે આર્થિક સહાય અથવા લોન આપવાના કાર્યો. પહેલાં આ સહાય શ્રી માલદેવ રાણા ટ્રસ્ટ પોરબંદર દ્વારા આપવામાં આવતી હતી. તેમજ ગ્રામ્ય વિસ્તારની પ્રાથમિક શાળાઓના શિક્ષણ સુધારણા હેઠળ લોકભાગીદારીમાં આર્થિક સહાય, મેડિકલ કેમ્પ, જીવનસાથી પસંદગીના જુદા જુદા શહેરોમાં કાર્યક્રમો, ડિજિટલ ડિરેક્ટરી તેમજ જીવનસાથી પસંદગી મોબાઈલ એપ્લિકેશન એપ, નવરાત્રિ રાસોત્સવ, સાંસ્કૃતિક કાર્યક્રમો, અમુક લગ્નોત્સવ, સમૂહ લગ્નોત્સવ, પારિવારિક પ્રશ્નોના સમાધાન, કૃષિ સમિતિ, village council, city council, global council, art સમિતિ, યુવા સમિતિ, યુવાનો માટે પ્રેરણાત્મક સફળ ઉડાન કાર્યક્રમો, કૃષિ ગોષ્ઠી સેમિનાર, મહેર મહિલા મંડળની કામગીરી સાથે ખૂબ જ વ્યાજબી લવાજમ સાથે પોરબંદર ખાતે મહેર વિદ્યાર્થી ભવનનું સંચાલન સહિત અનેકવિધ જ્ઞાતિના સર્વાંગી વિકાસની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ સાથે ભવિષ્યમાં પણ જ્ઞાતિના વિકાસ અર્થે અનેક પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવશે. મને ખાતરી છે કે સમાજના સર્વાંગી વિકાસ કાર્યોમાં આપ સૌ જ્ઞાતિજનોનો સાથ સહકાર મળી રહેશે. તેમજ આ તકે સંસ્થાની વિવિધ પ્રવૃત્તિઓ સાથે જોડાવા જ્ઞાતિજનોને ફરી એક વખત અપીલ કરું છું અને આ માટે આપ સૌ મહેર વિદ્યાર્થી ભવન પોરબંદર ખાતે આવેલ આપણા કાર્યાલયનો સંપર્ક કરશો જી.
શ્રી ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલની બધી સમિતિઓ ખુલ્લી છે અને આપ તેમાંની કોઈ પણ સમિતિમાં જોડાઈ સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિ કરી શકો છો. આ બાબતની આપ સૌને ખાસ નોંધ લેશો. આપણી શ્રી ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલમાં સામાજિક કાર્યો કરવા અને નવી પેઢી તૈયાર કરવા માટે યુવાનોની ખાસ જરૂરિયાત છે. સંસ્થાની વિવિધ પ્રવૃત્તિઓમાં મહિલાઓની સંખ્યા ખૂબ ઓછી રહી છે, તો મહેર સમાજ માટે કામ કરવા ઉત્સાહી મહિલા અને યુવકોને આગળ આવવાનો આહવાન કરું છું. યુવાનો શ્રી ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ સંસ્થામાં આગળ આવશે તો ભવિષ્યની જવાબદારી ઉઠાવવા માટે યુવા ભાઈઓ બહેનોની એક સારી ટીમ બનાવી શકાશે. ફક્ત સાડા સાડા ચાર લાખ રૂપિયાની સિલકથી સંસ્થાની જવાબદારી સ્વીકારી મારા ત્રણ વર્ષના કાર્યકાળ દરમિયાન મારા તથા મારી ટીમના પ્રયત્નો અને ટ્રસ્ટીઓની મદદથી પાંચ કરોડ જેટલું ફંડ એકત્ર કરેલ છે, જેમાં આજના દિવસે એટલે કે છ માર્ચ બે હજાર ચોવીસ સુધી ત્રણ કરોડની એફડી કરેલ છે અને આશરે એકોતેર લાખ જેટલી રકમ બેંક અને રોકડ મળીને છે. આમ છતાં હિસાબોને લગતા કોઈ પણ જાતના પ્રશ્નો હોય તો શ્રી ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ સંસ્થાના કોષાધ્યક્ષ શ્રી આલાભાઈ ઓડેદરાનો સંપર્ક કરશો જી. મારા પહેલા ત્રણ વર્ષના કાર્યકાળની સફળતા જોઈ ટ્રસ્ટ મંડળે મને બીજા ટર્મની જવાબદારી સોંપેલી છે અને હું ખાતરીપૂર્વક કહું છું કે આ જવાબદારીને હું પ્રમાણિકપણે અને જ્ઞાતિના સર્વાંગી વિકાસ અર્થે નિભાવીશ અને આપણા સમાજ માટે વધારેમાં વધારે જ્ઞાતિ વિકાસની પ્રવૃત્તિ કરી સુવિધાઓ અને સગવડતાઓ ઊભી કરીશ. સાથે સાથે આપણે મહેર જ્ઞાતિના વિકાસનો પ્રોફાઇલ ઉપર જાય એવા પ્રયત્નો કરીશ. હું દેશમાં હોય ત્યારે મોટાભાગનો સમય સંસ્થાની ઓફિસે જ આપું છું, તેમજ વિદેશથી સંસ્થાના જે કોઈ કાર્યો કરવાના હોય તેના માટે ટેલિફોનિક તથા ઝૂમ મિટિંગથી સમય ફાળવું છું અને આ રીતે સંસ્થા સમર્પિત કામગીરી કરતો રહીશ. સંસ્થાની પ્રવૃત્તિઓ સતત ચાલતી રહે તે માટે હું જ્યારે વિદેશમાં હોય ત્યારે સંસ્થાના બે મહામંત્રીશ્રીઓ શ્રી બચુભાઈ અત્રોલિયા અને શ્રી જીતેન્દ્રભાઈ વદર મારી ગેરહાજરીમાં સંસ્થાની કામગીરી બજાવશે, પરંતુ સાંજના સાત વાગ્યા પછી મારો ફોન સાયલેન્ટમાં રાખું છું, જેના કારણે કદાચ હું આપના ટેલિફોનિક કોલ અથવા મેસેજનો જવાબ નહીં આપી શકું. તો શક્ય હોય ત્યાં સુધી તમારા કોઈ પ્રશ્નો હોય તેને દિવસ દરમિયાન સંસ્થાની ઓફિસનો સંપર્ક કરી જણાવશો તો હું અથવા મહામંત્રીશ્રીઓ આ બાબતે મદદરૂપ અથવા ઘટતું કરશું.
સંસ્થાના મુખ્ય સામાજિક પ્રસંગોમાં પોરબંદર વિસ્તારમાં વસતી સર્વે જ્ઞાતિ અને દરેક સમાજના પ્રમુખોને આમંત્રણ આપવાના શિરસ્તના ભાગરૂપે ભીમાભાઈ દાનાભાઈ મકવાણાને સમૂહ લગ્નમાં આમંત્રણ ગયેલ અને સમયસર જો અમારું ધ્યાન દોરવામાં આવેલ હોત તો આ વિવાદ નિવારી શકાત. આ મુદ્દે સંસ્થાનો સીધો સંપર્ક કરવાને બદલે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા આ મુદ્દો સોશિયલ મીડિયામાં ઉછેરવામાં આવેલ. સમસ્ત મેર સમાજ અમારા માટે સર્વોપરી છે અને સમાજના હિતને ધ્યાનમાં રાખી ભવિષ્યમાં આવો કોઈ વિવાદ ન થાય તેની તકેદારી રાખશું, જેની સમસ્ત મેર સમાજને ખાતરી આપીએ છીએ. અને જ્યારે ઈન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ નેજા હેઠળ મેર સમાજની સર્વે સંસ્થાઓ ઝુંડાળા મેર સમાજ ખાતે અસામાજિક તત્વો સામે લડત આપતી હોય તો આવા તત્વોનું મનોબળ વધે તેવું અમે હરગીજ કરી શકીએ નહીં. અને ભવિષ્યમાં પણ સમાજને જ્યારે પણ જરૂરિયાત ઊભી થશે ત્યારે અમે સૌ સમાજ સાથે ઊભા રહીશું. દેશ વિદેશમાં વસતા આપણા મેર સમાજના સૌ જ્ઞાતિજનો સાથે વિચાર વિમર્શ કરવા તારીખ દસ માર્ચ બે હજાર ચોવીસને રવિવારે ભારતીય સમય પ્રમાણે સાંજે ચાર કલાકે એક ઝૂમ મિટિંગનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સૌ જ્ઞાતિ પ્રેમીઓને જોડાવા હું અપીલ કરું છું, જેની જાણ ટૂંક સમયમાં એક ફ્લાયર દ્વારા સંસ્થાના બધા વોટ્સએપ ગ્રુપ તેમજ સંસ્થાના ફેસબુક પર મૂકવામાં આવશે. આ મારું નિવેદન હાલમાં સોશિયલ મીડિયામાં ચાલતી ચર્ચાઓના ભાગરૂપે આપું છું. વારંવાર સોશિયલ મીડિયામાં નિવેદનો મૂકવાથી આપણા સમાજની પ્રતિષ્ઠાને બીજા બધા સમાજોની વચ્ચે નુકસાન થાય છે. એટલે હવે પછી હું સોશિયલ મીડિયામાં આવું કોઈ નિવેદન કરવા માંગતો નથી જે આપ સૌને વિદિત થાય. જય લીરબાઈ, જય માલદે બાપુ, જય વિંજાત ભગત, જય હિન્દ, જય ભારત.